મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સાબરકાંઠા પોલીસે ચોરીનો 31.67 લાખનો મુદ્દામાલ રિકવર કરી પરત કર્યો. સાબરકાંઠા જિલ્લામાં પ્રજાજનોના ચોરાયેલા, ગુમ થયેલ મોબાઈલ મુદ્દામાલ અરજદારોને પરત સોંપવા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી કુલ 68 નંગ મોબાઈલ તથા અન્ય ચોરીઓના મુદ્દામાલ વગેરે મળી કુલ રકમ 31,67,187નો મુદ્દામાલ અરજદારશ્રીઓને પરત કર્યો હતો. ગુજરાત સરકારશ્રી દ્વારા પ્રજાલક્ષી વિવિધ કાર્યક્રમો પૈકી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સાબરકાંઠા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબનાઓએ આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના પ્રજાજનોના ચોરાયેલ, ગુમ થયેલ મોબાઈલ મુદ્દામાલ અરજદારોને પરત સોંપવા આયોજન કર્યું. જે અન્વયે અરજદારોના ચોરાયેલ, ગુમ થયેલ મોબાઈલ મુદ્દામાલ અન્વયે જિલ્લાની એલસીબી તથા જિલ્લાની પોલીસે તપાસ કરી શોધી કાઢેલ, જે કુલ 68 મોબાઈલ કિંમત 13,20,687, મોટરસાયકલ 2 કિંમત 52,500, ફોર વ્હીલ 3 કિંમત 14,25,000, સોના ચાંદીના દાગીના કિંમત 25,000, રિક્ષા 2 કિંમત 3 લાખ, લેપટોપ 1 કિંમત 10,500, રોકડ અને 33,500 વગેરે મળી કુલ 31,67,187નો મુદ્દામાલ અરજદારશ્રીઓને પરત કરવામાં આવેલ છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવ્યો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
છેલ્લા એક વર્ષમાં કેટલાક લોકોની સોના ચાંદીની વસ્તુઓ, મોબાઈલ ફોન વગેરે ગુમ થયા હોય છે, ચોરાયા હોય છે. એ બાબતે પોલીસ તપાસ કરીને આ વસ્તુ મળી આવતા રાજ્ય સરકાર દ્વારા જે સૂચના આપવામાં આવી છે, એ સૂચના અંતર્ગત તેરા તુજકો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જે માલિકની વસ્તુ છે એ અમે પ્રોસેસ કરી અને પરત આપી છે. પરત આપવાની પ્રોસેસની વાત કરું આપને તો આજે અમે 68 મોબાઈલ ફોન, બે મોટરસાઇકલ, ત્રણ ફોર વ્હીલર, સોના ચાંદીના દાગીના, બે રિક્ષા, એક લેપટોપ અને 33,500 રૂપિયા રોકડા થઈ અને કુલ 31,67,187 રૂપિયાનો જે મુદ્દામાલ છે, જે તે માલિકના એમના પરત કર્યો. હમણાં સાબરકાંઠા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં
એ તો વાંધો નહીં, નામ.